મમરાના લાડવા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ મમરા અને એક બાઉલ ગોળ લીધો છે. આ ગોળ જે છે એ દેશી છે, તમે એની જગ્યાએ કોલ્હાપુરી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગેસ પર એક કઢાઈ મૂકી તેમાં જે ગોળ છીણેલો હતો એ નાખી થોડું તેમાં પાણી એડ કરવાનું છે. પાણી જે છે એ વધારે નથી નાખવાનું. જો તમે પાણી વધારે નાખશો તો પાયો આવતી વખતે એનો કલર જે છે એ કાળો થઈ જશે અને આપણા લાડવા જે છે એ દેખાવમાં કાળા લાગશે. ગોળ જે છે એને આપણે સતત હલાવતા જવાનું છે. ગોળનો પાયો ચેક કરવા માટેની બે રીત છે. એક તો છે, તમે જોઈ શકો છો અહીંયા બબલ જે છે એ મોટા દેખાય છે, એટલે કે આપણો પાયો આવ્યો નથી. અને બીજી રીત એ છે કે તમે એક બાઉલમાં પાણી લઈ અને તેમાં આ જે ગોળ જે છે એને થોડા ટીપા પાડવાના અને ગોળ રેલાઈ જાય તો આપણો પાયો આવ્યો નથી. અહીંયા તમે જોઈ શકો છો બબલ જે છે એ નાના થઈ ગયા છે, એટલે આપણો પાયો આવી ગયો છે. આગળ જોયું એ રીતે આપણે પાણીમાં 2-3 ટીપા નાખીને ચેક કરીશું. જો આપણો ગોળ રેલાય નહીં એટલે આપણો પાયો આવી ગયો છે. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરીને થોડા થોડા મમરા ઉમેરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. મમરાનું પ્રમાણ જે છે એ તમે તમારી રીતે વધારે અથવા તો ઓછું કરી શકો છો. મમરા જે છે એ ગોળની ચાસણીમાં બરાબર મિક્સ થઈ જાય એટલે પાણીવાળા હાથ કરીને આ રીતે લાડવા વાળવા. પાણીવાળા હાથ કરવાથી ગોળ જે છે એ ગરમ નહીં લાગે અને લાડવા જે છે એ આસાનીથી વળી જશે. તો તૈયાર છે તમારા મમરાના લાડવા.